લોકો તમને હેટ કરે છે તો ગુડ ન્યૂઝ છે, કોંગ્રેચ્યુલેશન, તમે સાચા રસ્તે છો. કારણ કે ઝાડ પર પથ્થર ત્યારે જ પડે જ્યારે ફળ આવે છે. ખાલી ઝાડ પર કોઈ પથ્થર નથી મારતું. તો જો તમારા પર પથ્થર પડે છે, એનો મતલબ તમારામાં કંઈક છે. haters કોને મળે? જે કાંઈ નથી કરતું, જેને કોઈ હેટ નથી કરતું. જે એવરેજ છે એની કોઈને પડી નથી. જે ભીડમાં ખોવાયેલો છે એને કોઈ જોતું નથી. પણ જે અલગ છે, જે આગળ વધે છે, જે સપના જુએ છે, જે મહેનત કરે છે, એને haters મળે છે. તો haters મળે એ ખરાબ નથી, એ પ્રૂફ છે કે તમે કંઈક કરી રહ્યા છો. હવે સવાલ એ છે કે haters સાથે શું કરવું? એને રિપ્લાય ના આપો, રિઝલ્ટ આપો. એને એક્સપ્લેનેશન ન આપો, એને સક્સેસ બતાવો. એમની સાથે આર્ગ્યુમેન્ટ ન કરો, એમની આંખો સામે ગ્રો થાઓ. haters એ અનપેઇડ એમ્પ્લોઈ છે જે ટ્વેન્ટી ફોર બાય સેવન તમારા વિશે વિચારે છે. તમે રેન્ટ ફ્રી એમના માઇન્ડમાં રહો છો. તો thank you કહો, કારણ કે એમનું હેટ એ તમારું ફ્યુલ છે. પેટ્રોલ વગર ગાડી ના ચાલે, haters વગર મોટિવેશન ન બને. તો haters ને ઇગ્નોર નહીં, યુઝ કરો. અને એક દિવસ એ જ લોકો કહેશે કે મને ખબર હતી કે આ વ્યક્તિ કંઈક કરશે. ત્યારે બસ સ્માઇલ કરજો અને આગળ વધતા રહેજો. તો કોમેન્ટ કરો, તમારા પાસે પણ haters છે?